યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું ફરાળી કટલેસ. તેના માટે મેં આ રીતે બટાકા બાફીને ક્રશ કરી લીધા છે. આ રીતે સાબુદાણા બે કલાક માટે પલાળી પછી તેને કાણાવાળા ટોપામાં આ રીતે છૂટા કરી દીધા છે. ધાણા લીધા છે, મોરસ લીધી છે, સંચર સિંધવ મીઠું લીધું છે મેં આ, લીલા મરચાં પીસેલા, લીંબુ, મગફળીના બિયા છે, વરિયાળી. મગફળીના બિયાને આપણે શેકેલા છે, તેને આ રીતે આપણે ક્રશ કરી લઈશું. હવે તેમાં આપણે સાબુદાણા જે કોરા કર્યા છે તે નાખી દઈશું અંદર આ રીતે. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મોરસ લઈશું થોડી, લીલા ધાણા નાખીશું, લીલા મરચાં નાખીશું પીસેલા આપણે. હવે તેમાં આપણે ફરારી મીઠું લઈશું થોડું સ્વાદ પ્રમાણે. મગફળીના બિયા પીસેલા છે તે અંદર નાખી દઈશું આ રીતે. તેમાં થોડી આપણે વરિયાળી નાખીશું. હવે આપણે લીંબુ થોડું નિતારી દઈશું અંદર આપણે કાપીને રસ કાઢીને તેનો. એ બધું નાખ્યા પછી આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. જુઓ, આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું, જેથી કરીને બધા મસાલા અંદર કમ્પ્લીટ ભરાઈ જાય. એ આ રીતે દિલ આકારનું જે મોડ છે તેમાં આ રીતે આપણે જે બેટર બનાવ્યું હતું તે અંદર ભરી દઈશું. તેને આ રીતે આપણે શેપ આપી દઈશું. જો આ રીતે એ આ રીતે જે સિંગોડાનો લોટ મેં આ રીતે કોરો જે લોટ છે તેમાં થોડું આ રીતે તેને રગદોળી કાઢીશું આ રીતે. જો હવે તેને એક વાસણમાં અલગથી આપણે કાઢી લઈશું. બધી તેવી રીતે બનાવી દઈએ પહેલાં આ રીતે. જો એ આ રીતે બધી કટલેસ બનાવી દીધી છે.
આ રીતે મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. ગેસને આપણે મીડિયમ રાખીશું, બહુ ફૂલ નહીં રાખવાનો કે બહુ ધીમોય નથી રાખવાનો. હવે તેલ થાય એટલે તેમાં આપણે તળવા માટે મૂકી દઈશું કટલેસને. તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે આ રીતે કટલેસ બધી મૂકી દઈશું તળવા માટે. જો આ રીતે, જો થોડી આવી બ્રાઉન રંગની થાય એટલે તેને આપણે કાઢી લઈશું. મેં થોડી હાફ ફ્રાય કાઢી છે આ રીતે. તેને બહાર કાઢી પાંચ દસ મિનિટ માટે આ રીતે આપણે કાઢી નાખીશું અલગથી અને પાંચ દસ મિનિટ માટે તેને ઠંડી થવા દઈશું આ રીતે. પછી ફરી તેને તળવા મૂકીશું, જેથી કરીને ઉપરનું જે લેયર આવે તે એકદમ ક્રિસ્પી ને એવું કડક થઈ જાય તેટલા માટે. જો તેટલા માટે મેં તેને હાફ ફ્રાય કાઢી છે આ રીતે. તમારે ફૂલ ફ્રાય કરવી હોય તો તમે ફૂલ ફ્રાય પણ કરી શકો છો, પણ ઉપરનું લેયર જે છે તે તમારે ક્રિસ્પી નહીં થાય તેટલા માટે તેને આ રીતે હાફ ફ્રાય કાઢી લેવાની અને પછી ફરી પાંચ દસ મિનિટ રહી ફરી તેને તળી લેવાની, એટલે જેથી કરીને આપણી કટલેસ એકદમ ક્રિસ્પી ને એવી થાય રેડી. રીતે આપણે બધી કટલેસ હાફ ફ્રાય કરી દીધી છે. હવે તેને પાંચ દસ મિનિટ માટે રેસ્ટ આપી તેને હવે આપણે ફૂલ ફ્રાય ગરમ કરીશું. કટલેસ ઠંડી થઈ ગઈ છે. હવે તેને આપણે ફૂલ ફ્રાય કરીશું. તેને આ રીતે મીડિયમ ગેસ ઉપર આપણે રાખીશું. જુઓ, આ રીતે તેને મીડિયમ ગેસ ઉપર રાખી તેને આ રીતે ઝારાની મદદથી આપણે થોડી ઊંચી નીચી કરી લઈશું. બ્રાઉન રંગની થાય ત્યાં સુધી તેને તળી લઈશું આ રીતે. જો આ બ્રાઉન રંગની થઈ જાય ત્યાં સુધી આપણે તેને તળી લેવાની. જો આ રીતે તો તમે જુઓ, આ હાફ ફ્રાય આપણે આવી રીતે કરી હતી. હવે તેને ફૂલ ફ્રાય આ રીતે કરી દેવાની. થોડી બ્રાઉન રંગની એવી થાય ત્યાં સુધી તેને તળી લેવાની આપણે. તો આ રીતે આપણે કટલેસ બનીને રેડી થઈ ગઈ છે. તેવી રીતે આ બધી કટલેસ આપણે તળીને રેડી કરી દઈશું. આ રીતે આપણી કટલેસ બનીને રેડી થઈ ગઈ છે. ફરાળી કટલેસ તમે પણ ઘરે કરો સાબુદાણાની શ્રાવણ મહિનામાં. જો અમારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.